મિત્રો, હું સાબિર શેખ મારી યુટ્યુબ ચેનલમાં આપનું welcome કરું છું. આજે ઇન્ટર સ્કૂલ ક્વિઝ કોમ્પિટિશન જે પાંચ ટીમો વચ્ચે થઈ છે, એક નવા અંદાજમાં, અનોખી સ્ટાઇલમાં, ડિજિટલ ટેકનિકલ સિસ્ટમના ભરપૂર ઉપયોગ સાથે, જે શિક્ષકો, વિદ્યાર્થીઓ, અન્યને ઉપયોગી બની રહે તેવી અમેઝિંગ ક્વિઝના જે પાંચ રાઉન્ડ થયા છે, એમાંના બે રાઉન્ડ હાલ આ વિડીયોમાં પ્રસ્તુત કરવામાં આવે છે. જો પૂરા બધા જ રાઉન્ડો આ એક વિડીયોમાં લઈએ તો વિડીયો લાંબો થઈ જાય તે પ્રમાણે છે. બાકીના ત્રણ રાઉન્ડ ઇન્શાલ્લાહ નેક્સ્ટ વિડીયોમાં આપણે રજૂ કરીશું. જો આ મારો વિડીયો પસંદ આવે તો એને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરજો. ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયો સ્ટાર્ટ કરીએ. So let start the video.
Stage ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. મેઝબાન ટીમ માંગરોળ પ્રાથમિક શાળા. ત્યારબાદ નાની નરોલી પ્રાથમિક શાળા. નાની નરોલી માટે પણ તાળીઓ એવી જ હોવી જોઈએ. અને છેલ્લે ટીમ છે આપણી તડકેશ્વર ફલાઈ પ્રાથમિક શાળા. એમના માટે પણ આપણે જોરદાર તાળીઓ પાડીશું.
ફોટા પાડવાને જવા દે.
ખૂબ ખૂબ આભાર. આજે એક મહાન તક માટે પહેલો પ્રશ્ન છે, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? એન્ડ ઓપ્શન્સ આર, ઓપ્શન સાંભળી લો. એ વડાપ્રધાન, બી રાષ્ટ્રપ્રમુખ, સી કાયદા મંત્રી અને ડી ઉપરાષ્ટ્રપ્રમુખ.
રાષ્ટ્રપ્રમુખ.
Your time start now.
રાષ્ટ્રપ્રમુખ.
મોટેથી બોલજો, સ્પષ્ટ બોલજો કે બધાને સંભળાય. જવાબ આપો.
રાષ્ટ્રપ્રમુખ.
અધુરણ તરફથી જવાબ આપવામાં આવેલો છે બી રાષ્ટ્રપ્રમુખ. વડાપ્રધાન નહીં, કાયદા મંત્રી નહીં, ઉપરાષ્ટ્રપ્રમુખ નહીં, રાષ્ટ્રપ્રમુખ. આપણે જોઈએ કે એમનો જવાબ સાચો છે કે ખોટો. ગ્રીન લાઈટ થઈ, એમનો જવાબ સાચો છે, રાષ્ટ્રપ્રમુખ. Very good. એટલે એમના ખાતામાં પાંચ માર્ક્સ જમા થશે. ને શ્રીમતી દ્રૌપદી મુર્મુ એ આપણા રાષ્ટ્રપતિ છે, એ સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ, સુપ્રીમ કોર્ટના જે જજ છે એમની નિમણૂક કરે છે. બીજા સવાલ માટે તૈયાર છો તમે? વન બાય વન રાઉન્ડ જશે, પછી તમારો વારો આવશે, એટલે તમે ઉતાવળ કરતા નહીં.
ત્યાંથી છે, માંગરોળ પાસે ગઈએ.
બીજો સવાલ છે તડકેશ્વર ફલાઈ માટે, જોઈએ કે કેટલા કામયાબ થાય છે.
વિડીયો તો ત્યાંથી ખોલીશ.
અને સ્ક્રીન ઉપર સવાલ છે, इनमें से किस शब्द का अर्थ आसमान होता है? And options are
ઊભી રે.
એ નમન, બી ગગન, સી ચમન અને ડી નયન.
બી ગગન.
એમના તરફથી જવાબ આપવામાં આવેલો છે બોમ્બે, બી ગગન. બરોબર છે? જવાબ આપવામાં આવેલો છે બી ગગન. જોઈએ સ્ક્રીન ઉપર એમનો જવાબ સાચો છે કે ખોટો. પ્લીઝ જવાબ હાઇલાઇટ કરશો. અને ગ્રીન લાઇટ, સાચો જવાબ. Very very good, excellent. તમામને અગાઉથી જ જાણ કરી દઈએ કે આ ડિજિટલ બધી વસ્તુ છે, ઇલેક્ટ્રોનિક વસ્તુ છે. જ્યારે માણસોથી ભૂલ થઈ જાય તો પછી આનો તો કોઈ આપણે વિશ્વાસ રાખી શકતા નથી. એટલે શરૂઆતથી લઈને એન્ડ દરમિયાન કંઈક જવાબમાં ભૂલ થઈ જાય, કંઈ વહેલું હાઇલાઇટ થઈ જાય, તો અમે બેકઅપ માટે બીજા પ્રશ્નો પણ રાખેલા છે. તો પહેલાથી જ અમારી આ ભૂલને દરગુજર કરશો એ ઉમેદ અમે રાખીએ છીએ. કાર્યક્રમને આગળ વધારીએ આપણી સ્પર્ધાને. ત્રીજો પ્રશ્ન આવી રહ્યો છે. નાની નરોલી, તમારી ટોલી તૈયાર? તો ત્રીજો પ્રશ્ન સ્ક્રીન ઉપર. ઓછા બે ના છેદમાં પાંચ, માઇનસ ટુ અપોન ફાઈવ ની વ્યસ્ત સંખ્યા કઈ છે? એના ઓપ્શન્સ આ એના વિકલ્પો છે. Minus two upon five A, B માં છે બે પૂર્ણાંક બે પંચમાંશ, સી માં છે માઇનસ બે પૂર્ણાંક એક દૂતીયાંશ અને ડી માં છે બે ના છેદમાં પાંચ.
સી માઇનસ બે પૂર્ણાંક એક તૃતીયાંશ.
ઓછા બે ના છેદમાં પાંચ ની વ્યસ્ત સંખ્યા, એમના તરફથી જવાબ આપવામાં આવેલો છે સી માઇનસ બે પૂર્ણાંક એક દૂતીયાંશ. જોઈએ કે એમનો જવાબ કેટલા અંશે સાચો છે. સાચો જવાબ સ્ક્રીન ઉપર હાઇલાઇટ કરશો. સાચો જવાબ, ખૂબ સરસ. ત્રણેય ટીમના ખાતામાં પાંચ પાંચ લાખ રૂપિયા જમા થઈ ગયા છે. માંગરોળ અને કોસાડી હવે રાહ જોઈ રહ્યા છે. પરફેક્ટ ઓલ અને વારો આવ્યો હવે માંગરોળ. એમના માટે નવો સવાલ સ્ક્રીન ઉપર. કેલિડોસ્કોપમાં ત્રણ સમતલ અરીસા પરસ્પર કેટલા અંશને કોણે ગોઠવાયેલા હોય છે? અને તમારા ચાર ઓપ્શન સ્ક્રીન પર. એ પિસ્તાલીસ અંશ, બી નેવું અંશ, સી ત્રીસ અંશ અને ડી સાઠ અંશ.
બી સાઠ અંશ.
મહેમાન સુમૈયા તરફથી જવાબ આપવામાં આવેલો છે ડી સાઠ અંશ. આ જવાબ કેટલા અંશે સાચો છે? આપણે સાચો જવાબ છે કે નહીં એ જોઈશું. સહી જવાબ, સહી જવાબ. એક જ જાય છે. કેલિડોસ્કોપ, જેમાં આપણે ત્રણ મિરર દ્વારા ડિઝાઇનો જે આપણે જોઈએ છે, એ એક પ્રકારનું સાધન છે અને સાચો જવાબ છે માંગરોળનો. હવે કોસાડી બધી ટીમને પાછળ પહોંચાડી ચાર ટીમો બરોબર જવાબ આપીને આગળ વધી રહી છે. કોસાડી માટે નવો સવાલ. કાકા સાહેબ કાલેલકરના પિતાશ્રી કયા રાજ્યના ટ્રેઝરી ઓફિસર હતા? અને તમારા વિકલ્પો છે સાંગલી, બી નાસિક, સી વર્ધા અને ડી પુણે.
એ સાંગલી.
કોસાડીએ તરત જ જવાબ આપી દીધો. ખૂબ આત્મવિશ્વાસ છે. જોઈએ કે એમનો આત્મવિશ્વાસ કેટલા અંશે સાચો છે. જવાબ આપવામાં આવેલો છે કે Sangli, and your answer is correct. ધમાકેદાર પાંચે પાંચ ટીમે જવાબ આપ્યા છે. બધાના જ ખાતામાં પાંચ પાંચ લાખ રૂપિયા જમા થઈ ગયા છે. હવે એ જ પ્રમાણે ખૂબ સરસ વરસાદ વરસી વરસીને પ્રશ્ન આવ્યો છે. રવિવારની રજા ક્યારથી પ્રારંભ થઈ? And your time start now.
અઢારસો તેત્રીસ. તેતાલીસ ઓગસ્ટ અઢારસો તેતાલીસ.
એમના તરફથી જવાબ આપવામાં આવ્યો છે અઢારસો તેતાલીસ. મારા સ્પર્ધકો, કોઈ ટેન્શન રાખવાનું નહીં, આત્મવિશ્વાસથી સ્પષ્ટ જવાબ આપો, કોઈ કન્ફ્યુઝન નહીં. ફાઇનલ જવાબ. એમના તરફથી જવાબ આપવામાં આવેલો છે પરીક્ષા રવિવારની રજા અઢારસો તેતાલીસ થી પ્રારંભ થઈ, જેની તમે બધા રાહ જુઓ છો. તો જોઈએ સાચો જવાબ ખૂબ સરસ કલરમાં, અને તમે જો ફાઇન રૂપે આવી ગયો છે અઢારસો તેતાલીસ સાચો જવાબ. આ બાજુ કઈ નાસ્તો ઓછો થયો છે, તાળીઓનો અવાજ નથી આવતો. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન for next team.
video ઉતારે છે. હા, ક્યારે?
પૃથ્વી દિવસ ક્યારે ઉજવાય છે?
બાવીસ એપ્રિલ.
મોટેથી બોલો.
બાવીસ એપ્રિલ.
એમણે જવાબ આપેલો છે બાવીસ એપ્રિલ. જોઈએ કે બાવીસ એપ્રિલે પૃથ્વી દિવસ ઉજવાય છે, અને સાચો જવાબ છે બાવીસ એપ્રિલ. ખૂબ સરસ અને એક્સલન્ટ આન્સર. નાની અરોલી, તમારા માટે નવો પ્રશ્ન સ્ક્રીન ઉપર આવી રહ્યો છે.
અંદર જતો રહ્યો.
હમણાં આની ખૂબ જરૂર પડે છે. હવામાનની આગાહી માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે.
Super computer.
એમના તરફથી જવાબ આપવામાં આવેલો છે સુપર કોમ્પ્યુટર. પામટોપ કોમ્પ્યુટર નહીં, બીજું કોઈ કોમ્પ્યુટર નહીં, અને જવાબ છે સુપર કોમ્પ્યુટર. જોઈ લઈએ કે એમનો જવાબ સાચો છે કે ખોટો. Super computer,
ચાલ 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 ચાલ, પેલી બાજુ ચાલ, આ પેલા લોકો આવ્યા.
very good. હજુ તાળીઓ બરોબર નથી આવતી એટલે મારે તમને કહેવું પડશે.
कभी खुशी कभी गम होता है, कभी खुशी कभी गम होता है. ताली वो बजाता है जिसके दोनों हाथों में दम होता है.
વાહ વાહ.
ખૂબ સરસ. Next question from Mangrol.